હવે લાગે છે કે ગુજરાતના ખેડૂતનું એક જ કામ વધ્યું છે, વિરોધ કરવો અને સરકાર પાસે ભીખ માંગવી. કારણ કે સહાય નથી આપવામાં આવતી, ખાતર નથી આપવામાં આવતું અને ખાતર આપવામાં આવે છે તો ભાવ વધારો કરીને આપવામાં આવે છે. એક તો ટેકાના ભાવ મળતા નથી, માર્કેટ યાર્ડમાં સરખા ભાવ મળતા નથી અને બીજી તરફ ભાવ વધારો કરીએ જ જવાનો. ખાતર તો પહેલા આપો, પછી ખાતરમાં ભાવ વધારો કરજો. જે જગતનો તાત કહેવાતો હતો એ આજે લાચાર બન્યો છે સરકારની સામે અને કુદરતની સામે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારે ચોમાસામાં અતિવૃષ્ટિ આવી અને એ જ દરમિયાન જ્યારે સમગ્ર જે પાક વાવ્યો હતો ખેડૂતે બધો જ ધોવાઈ ગયો અને તેમણે સહાય માંગી સરકાર પાસે અને સરકારે દાંડાઈ શરૂ કરી. કેમ? કારણ કે સહાય આપવાની વાત હતી તો કહેવામાં આવતું હતું કે કેન્દ્ર સરકારે સહાય મોકલી છે પરંતુ હજુ સુધી આવી નથી. ગુજરાત સરકારે સહાય આપી છે પણ ક્યારે, કોનો સર્વે કર્યો, કોને તમે પૂરા પૈસા આપ્યા એ પણ તમારી પાસે આંકડો નથી. શિયાળુ પાકનું વાવેતર થયું અને એમાં જ્યારે ખાતરની વાત આવી તો સવારથી જ લાંબી લાંબી લાઈનમાં તમે ખેડૂતોને ઊભા રાખવાનું શરૂ કર્યું અને કહી દેવામાં આવ્યું કે બસ આટલું જ ખાતર છે, ખાતર નથી. ખાતર આપવામાં તો આવ્યું, એમની સાથે તમે જે નેનોની બોટલ આપવાનું શરૂ કર્યું હતું એમાં પણ ખેડૂતોએ પૈસા વધારે આપવા પડ્યા. તમે સહાય આપતા નથી, ટેકાના ભાવ સરખા આપતા નથી, માર્કેટ યાર્ડમાં સરખા ભાવ મળતા નથી અને ઉપરથી તમારે ડબલ પૈસા ખેડૂતો પાસે લેવા છે. બીજી તરફ જ્યારે હવે iffco દ્વારા રાસાયણિક ખાતર જે 12 32 16 છે એમાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે 250 રૂપિયાનો, એ કોણ આપશે? પહેલા સહાય આપો પછી તમે આ ભાવ વધારો કરજો. કારણ કે જે વ્યક્તિ, જે ખેડૂત સવારમાં લાંબી લાઈનમાં ખાતર લેવા માટે જાય છે એમને જ ખબર પડે છે કે ખાતર કેટલી વિશે સો થાય છે એમ. જ્યારે દરેક નેતાએ બોલી દેવું છે કે હા, અમે ઉપર રજૂઆત કરી છે, અમે સાંભળીએ છીએ, અમે ખેડૂતોની સાથે છીએ. કયા નેતા ખેડૂતોની સાથે છે? જો સાથે હોય તો આ નિર્ણય લેવામાં જ ન આવ્યો હોય, કા પછી તમારે ચોખ્ખું કહી દેવું પડે કે ભાવ અત્યારે વધારો કરીએ છીએ, અમારી પાસે પૂરતો માલ સામાન નથી. લેવા માટે સવારથી લાંબી લાઈનમાં ઊભા રાખો છો, પછી છેલ્લે એવું કહી દેવામાં આવે છે કે હવે બધો માલ પૂરો થઈ ગયો છે, તો આ ખેડૂત જશે ક્યાં? તમે જે રીતે આ 12 32 16 જે રાસાયણિક ખાતર છે એમાં ભાવ વધારો કર્યો છે તેમના પૈસા કોણ ચૂકવશે? અને બીજી તરફ જે ઇફકોના ચેરમેન છે એમને તો કંઈ ખબર જ નથી કે ભાવ વધારો થયો છે, તો આ ક્યાંના ચેરમેન બની ગયા છે? એમને ચેરમેનનો હોદ્દો જ કોણે આપ્યો છે? જે વ્યક્તિને એ જ નથી ખબર કે ઇફકોનું જે રાસાયણિક ખાતર છે એમાં ભાવ વધારો થયો છે, કોણે કર્યો છે ખબર નહીં, ભગવાન આવીને પણ કરી ગયા હશે. આ બધાને એવું લાગતું હશે જ્યારે એમની સાથે વાતચીત કરવામાં આવે છે તો કહેવામાં આવે છે કે અધિકારીઓએ કર્યો હશે, અમને ખબર નથી, અમે રજૂઆત કરીશું રાસાયણિક જે મંત્રાલય છે એમને કે આ બધું ના કરવું જોઈએ. પીડા તમે ખાલી ફોનો ઉપર બોલવા માટે જ આપો છો, પછી તમે એ જ બીજી મિનિટે ભૂલી જાઓ છો કે તમે કોની સાથે શું વાતચીત કરી છે. તમે એક વખત તો ખેડૂતોની વેદના સાંભળીને તો જુઓ, એક વખત તો તમે તમારી મગફળીની એક બોરી લઈને વેચવા તો જાઓ તો તમને ખબર પડશે કે કેટલો ભાવ અહીંયા મળે છે, કેટલી વખત લાઈનમાં ઊભું રહેવું પડે છે, કેટલા દિવસે તમારો વારો આવે છે.
10 દિવસ પહેલા લખાવો, 15મે દિવસે તમારો વારો આવશે. જો એક નેતા પણ કોઈ પોતાના, ઘણા બધા નેતા પાસે પોતાના ખેતર હશે, એક વખત એમાં જમીનમાં કોઈ ઉપજ લઈ આવીને બતાવે, મગફળી, કપાસ, જીરું, કંઈ પણ વસ્તુની, અને પછી એ જ વેચવા જાય તો એમને ખબર પડશે કે કેટલી બધી વાર લાગે છે થોડા એવા રૂપિયા પોતાના ઘરમાં લઈ આવવા માટે. અને હવે કહેવામાં આવે છે કે ટેકાના ભાવ જ્યારે અમે પૂરતા આપીએ છીએ, માર્કેટ ભાવ પૂરતો મળે છે. એક વખત એ પણ બતાવી દેજો કે તમે ક્યારે ટેકાના ભાવ પૂરતા આપ્યા છે, કયા ખેડૂતને આપ્યા છે, કઈ રીતે તમે માંડવી જોખીને લો છો એ પણ તમને ખબર છે કે થોડી ઘણી પણ માંડવી છે, જે મગફળી છે, નબળી જશે તો સીધી જ તમે એમને કહી દેશો કે તમારો વારો નહીં આવે. તો જે ખેડૂતે દિવસ રાત મહેનત કરી છે જેમને ઉગાડવા માટે, એમનું શું? એમને પણ એક વિશ્વાસ હોય છે કે સરકાર અમારું સાંભળશે, સરકાર પાસે જઈશું તો અમારો માલ સામાન લેવામાં આવશે. અને બીજી તરફ વેપારીઓ તો ખુલ્લેઆમ લૂંટ ચલાવે છે. અને ઉપરથી જ્યારે આ ઇફકોના જે ચેરમેન છે દિલીપભાઈ સંઘાણી, એમને પૂછવામાં આવે છે કે રાસાયણિક ખાતરનો ભાવ વધારો થયો છે, તમને પીડા છે? હા, અમને પીડા હોય, બસ તમે ખાલી પીડા બોલવા માટે જ બતાવો છો. કોઈ જ ખેડૂત માટે તમને પીડા નથી. જો હોય તો તમને ખબર હોવી જોઈએ કે આ ભાવ વધારો કોણે કર્યો છે. આ બધું એટલા માટે કહેવું પડે છે કારણ કે ગુજરાતની એક રિજનલ ચેનલ છે ગુજરાત ફર્સ્ટ, એમણે જ્યારે દિલીપ સંઘાણી સાથે વાતચીત કરી છે અને જે દિલીપ સંઘાણીએ જે જવાબ આપ્યા છે તે સાંભળવા જેવા છે. દરેક ખેડૂતને ખબર પડી જશે કે જે ખાલી બતાવે છે કે હું ખેડૂતની સાથે ઊભો છું, એ વ્યક્તિના તમે જવાબ સાંભળો.
દિલીપ સંઘાણી પણ જોડાઈ ગયા છે. દિલીપજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ જે ભાવ વધારો થયો છે, એક તો અછત છે, ખાતર પૂરતી માત્રામાં મળતું નથી, એમાં હવે આ 250 રૂપિયાનો ભાવ વધારો, ખેડૂતોની પીડા કેવી રીતે ઓછી થશે આમાં?
હેલો
જી,
આ ખાતર ફર્ટિલાઇઝર ડિપાર્ટમેન્ટને પૂછો તો ખ્યાલ આવશે પીડા કેવી રીતે થાય,
અચ્છા દિલીપભાઈ, આપને જી આપને શું લાગી રહ્યું છે, આ ભાવ વધારો પાછળનું શું હેતુ હોઈ શકે છે, તેનાથી શું ફાયદો, શું નુકસાન થઈ શકે છે?
કે આ કેવી રીતે થયું. જી, ખેડૂતોને તો નુકસાન જ જાય ને, વધારે મોંઘું લેવું પડે એટલે.
તો ખેડૂતોને નુકસાન થાય એવા નિર્ણય આખરે કેમ લેવામાં આવી રહ્યા છે, આપને શું લાગી રહ્યું છે?
તો એ તો કોણ લેતા હોય એને પૂછવું પડે, જે નિર્ણય લેતા હોય એને પૂછવું પડે.
આપ એક સહકારી આગેવાન છો અને ખેડૂતોની સમસ્યાની
ખેડૂતો
સરકારી
ભલીભાંતિ જાણો છો.
માટે આપ હંમેશા ખુલીને બોલો છો એટલે આપને
નિર્ણય તમે પૂછો છો પ્રશ્ન એવો, એટલે જ હું એટલે જ કહું છું કે નિર્ણય લેતા હોય એમ કહી શકીએ. અમે તો નિર્ણય લેનારા છીએ નહીં, અમે તો ખેડૂતોને સુવિધા આપી જોઈએ કહેનારા છીએ.
અચ્છા, આપ માનો છો ને કે આ ભાવ વધારો પાછો ઠેલાવો જોઈએ?
ખેડૂતોને
આજે દિવસભર ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે આ ભાવ વધારો ખોટો છે, આપ માનો છો, સહમત છો એની સાથે?
જી ખેડૂતોને ભાવ વધારો જે આપે તો એના પ્રમાણે ઉત્પાદન જે છે ખર્ચ એ વધારે આપવો જોઈએ, જેથી કરીને ભાવ ગમે એટલા હોય તો ભાવ જયારે નક્કી થયા હોય ખેડૂતોને ખરીદીના, ત્યારે તો ઓછા ભાવવાળા ખાતર ગણીને ભાવ વધારો ઓલા ટેકાના ભાવ નક્કી થયા હોય, ભાવ વધારો થાય તો ખેડૂતોને ઓછું પડે. અને અમે રજૂઆત કરીએ છીએ આ ભાવમાં.
અચ્છા, આપે સાહેબ જી, આપે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ મામલે?
હલો, એ ફર્ટિલાઇઝર મિનિસ્ટરમાં.
જી દિલીપજી, ખેડૂતોને કોઈ આશ્વાસન
બિલકુલ, સેન્ટ્રલ મિનિસ્ટર જી.
એટલે
આ પરિસ્થિતિમાં આપ આપવા માંગો છો? ખેડૂતોને કોઈ આશ્વાસન આપવા માંગો છો?
આશ્વાસન તો જે અધિકૃત હોય અમે રજૂઆત કરી દીધી છે.
પણ ખેડૂતો આપને માને છે દિલીપજી, આપનો અવાજ, આપની વાતને માને છે ખેડૂતો, એટલા માટે.
તમે વાતો એવી કરો છો કે હું સાઇનિંગ ઓથોરિટી હું, હું સાઇનિંગ ઓથોરિટી નથી, એટલે મેં રજૂઆત કરી દીધી એમ કહું છું.
જી
ઓન રેકોર્ડ અમે રજૂઆત કરી દીધી.
બિલકુલ, આપે રજૂઆત ટૂંકમાં દિલીપભાઈ સંઘાણીનું માનવું છે કે આ ભાવ વધારો ખોટો છે ખેડૂતો પર, અને જો તમારે ભાવ વધારો કરો તો ટેકાના ભાવ વધારો, ટેકાના ભાવ વધતા નથી, તેની સામે ખાતરના ભાવ વધી રહ્યા છે. આભાર દિલીપભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો
હવે દિલીપભાઈ અહીંયા એવું કહે છે કે ખાતર ઓથોરિટી ડિપાર્ટમેન્ટને ખબર હશે કે કેમ ભાવ વધ્યા છે, હું રજૂઆત કરીશ. સાહેબ, ક્યારે રજૂઆત કરશો? શિયાળો પૂરો થઈ જશે પછી? કારણ કે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, હવે થોડા દિવસોની અંદર જે પાક છે એ પણ તૈયાર થઈ જશે. હવે જ્યારે ખરી રીતે છેલ્લા પાકની અંદર એમને ખાતરની જરૂર હશે ત્યારે તમે આવો માર આપો છો, એ પણ તમારે વિચારવું જોઈએ. ચૂંટણી સમયે તમને કોઈ જ ખેડૂતોએ માર સહન કરવાનો વારો નહોતો આપ્યો. તમે કીધું હતું કે મત આપજો તો એ લોકો હરખેથી તમને મત આપવા આવ્યા હતા, પણ જ્યારે હવે છેલ્લે એમને તમારી જરૂર છે શિયાળુ પાકની અંદર, તો તમે કેમ પીછેહટ કરો છો? આગળ આવો ને, એમને સાંભળો ને. ખાલી સ્ટેજ ઉપરથી બોલવા માટેનું નથી કે અમે ખેડૂતોની સાથે છીએ. કૃષિ મંત્રી રાઘવજી પટેલને પણ કહેવાનું છે, તમે પણ કૃષિ મંત્રી રાજ્યના છો ને, ઇફકોના ચેરમેન પણ ગુજરાતના છે, તમે પણ કહીને બતાવો, બોલીને બતાવો કે અત્યાર સુધી તો ખાતર માટે આપણે ખેડૂતોને લબડાવ્યા, હવે જ્યારે આપવાનો વારો આવ્યો છે ત્યારે ભાવ વધારો કરી દેવાનો. એક ખેડૂતની લાચારી તો તમે જુઓ, ખેડૂતને જે લાચાર છે, જે ખેડૂત રડી રહ્યો છે, તમને કોઈને નહીં દેખાય. એ પોતાના ઘરના એક ખૂણામાં જઈને બેસી જશે, એમના મોઢા ઉપર પણ તમને એવું નહીં લાગે કે એ કઈ ચિંતામાં છે, પણ કોને કહેશે? સરકાર પાસે જાય છે તો સરકાર ખાલી કહી દે છે કે ના, થઈ જશે, અમે કરી લઈશું. પણ સાહેબ, જ્યારે કરવાનું છે ત્યારે કરો ને. કોઈ ઉદ્યોગપતિ આજ સુધી મેં રસ્તા ઉપર નથી જોયો વિરોધ કરતો. તમે એમને સાચવો છો તો જગતના તાતને પણ સાચવી લો. એ તમારી પાસે ત્યારે જ માંગણી કરવા માટે આવશે જ્યારે એમને હકીકતમાં તમારી જરૂર હશે. જગતનો તાત કહી કહીને તમે એમને એટલા પાછળથી પીઠ થપથપાવી છે ને, સાબાસી નહીં પરંતુ એવી લપાટ મારી છે ને કે આજે ખેડૂતનો તાત છે એ જગતનો તાત કહેવા માટે પણ મજબૂર બન્યો છે કે અમે છીએ જ નહીં, અમારું કોણ સાંભળે છે? અમને એક સહાય સારી મળી છે.
જે ખેડૂતની પાસે જમીન નથી એમને તમે પૈસા આપો છો સર્વેના નામે. જેમને પાક જે નિષ્ફળ ગયો છે આ વરસાદમાં એમને તમે સહાય આપો છો 1500 રૂપિયા. એક 1500 રૂપિયામાં તમારી એક ખાતરની બોરી પણ આવે છે. એ લેવા માટે જાઓ તો નેનો ફરજિયાત કરો છો. કેટલી વખત મારશો આ ખેડૂતને? ખેડૂત એટલે તો આત્મહત્યા કરવા માટે પ્રેરાય છે. આ તમારા બધા જ્યાં નેતા આપણા ગુજરાતમાં બેઠેલા છે, જે ખાલી શોભાના ગાંઠિયા સમાન બેઠેલા છે, કઈ બતાવે છે કે અમે ખેડૂતોની સાથે છીએ, આવા નેતાના કારણે આજે ખેડૂત છે તે મરવા મજબૂર બને છે. તો એક વખત જ્યાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી છે એમને પણ કહેવાનું છે કે સાહેબ, તમે ચેરમેન છો, તમે ચેરમેનના હોદ્દા ઉપર બેઠા છો, તમારા કહ્યા વગર તમને ખબર ના હોય એ રીતે ભાવ વધે જ નહીં, તો પછી તમે ચેરમેન કઈ રીતે બન્યા? જો તમારા નીચેના લોકો નક્કી કરી નાખતા હોય કે આપણે 250 રૂપિયા ભાવ વધારવાનો છે, તો પછી કાલ સવારે તમારી કંપનીમાં કંઈક થશે તો તમે જવાબદાર કોને ઠેરવશો? તમે તમારી જાતને કે કહી દેશો કે નીચેના લોકોએ કર્યું છે, અમને કંઈ જ ખબર નથી. ખેડૂતોનું શું? જે હરખેથી ખેડૂતોએ તમને ચૂંટીને જે ચેરમેન બનાવ્યા છે એ પદની તો શોભા તમે રાખો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.